એ રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે પાછો રિટર્ન થઈ ગયો રાજકોટ. હું આવ્યો તો બધું વિતરણ કરવા અને આજ પાછો રિટર્ન થઈ ગયો, બસમાં બેસી ગયો પોરબંદર, બરાબર. તો હોટલ આવી તો હોલ્ડ પડ્યો હતી. હાલો હોટલ એ જોતા આવીએ કેવી છે. યાદવ હોટલ છે, જોઈએ. આ બસ જાણે એસી વાળી બસ, સ્લીપર કોચ, એકદમ મસ્ત. ડ્રાઇવિંગ સીટ ઉગે હો. આ હે યાદવ હોટલ, ઉપલેટાની બાજુમાં હે. એમ હોટલ હે જોરદાર. બધાય છે, એ બધાય છે. ગાર્ડન ને એકદમ તમારે ધૂળી ઉડે હાય, એ ધૂળી ઉડે. જો આ મનોરંજન કરવાનું હિંડોરા. હે જૂનવાણી ગાડું રાખ્યું હો, જૂનવાણી ગાડું છે. હે ગાડું મસ્ત. વીર રમેશ જોગલની હા શહીદ શહીદ થયા ને એનું આ બધું. આ શહીદ દેશ માટે જે શહીદ થયા હોય ને, આ તો આ શહીદ કહેવાય. રમેશ કુમાર જોગલ, રમેશ કુમાર હે, દેશ માટે બલિદાન આપ્યા ભાઈ. આ તો એનું આ હે મસ્ત હે હોટલ, જબ્બર હે. હાઈવેનો કાંઠો હે. આ છે હોટલનો નજારો અંદરનો, બહુ મસ્ત હે, મસ્ત હે. ખાવું પીવું, ચા પાણી. અમારે આ પડી લક્ઝરી, જો આમાં જવાનું. હા, એ આ લક્ઝરીમાં જવાનું. હે અમદાવાદ રાજકોટ આ ગાડી. જો આ જમવાનું હોય ને ખુરશીની સગવડ મસ્ત મસ્ત. અહીંયા ખુરશીની સગવડ મસ્ત મસ્ત હે. આ બધું ખાવા પીવું એકદમ મસ્ત.
ત્યાં અંદર છે જમવાનું. બહુ જોરદાર છે, બહુ જોરદાર છે. કાંઈ એવું મસ્ત મસ્ત ચા પાણી જો બધા પીવા આવે ને અમે હોલ્ડ કર્યો ચા પાણીનો. હા, ફેમિલી માટે અલગ છે જો આ બધું, બરાબર. આ ફેમિલી માટે અલગ છે, બહુ મસ્ત છે. જો નરિયાવાળું, એ કે નરિયાવાળું છે, બહુ જોરદાર છે. યાદવ હોટલ છે.
અમારે આજ રજા થઈ ગઈ ને, હાલો જઈએ ઘેર. 11 દી રહ્યા કઈ આજ 11મો દી છે, આજ ઘેર જઈએ, 10 દી રોકાણ. આજ રજા થઈ ગઈ, ઓપરેશન થઈ ગયું, રજા થઈ ગઈ. 5 વાગે નીકળ્યા ને 5:30, 5:30 થયા. હજી તો રાજકોટ નીકળ્યા. 10 દી કઈ તાર બોલવાનું છે કઈ?
હે?
બોલવાનું હે?
આગળ સ્ટેડિયમ આવી જાય.
હા, જોવા જવું જોઈએ. એ જોવા ના જવા દઈએ. 10 દી કાઢ્યા થાય કે 10 વરસ કેમ થયા હોય એવું લાગે હવે. એ તો આજ મન છૂટા થયા હાવ. જટ ઘર આવે જાય ને તો એ થાય કે પાછો શનિવારે બતાવવા આવવાનું આવતા શનિવારે.
ઓલું આવ્યો સ્ટેડિયમ કે વ્યૂ?
સ્ટેડિયમ આવ્યું.
આ રહ્યું. જોવાય જવા ન દે ના. એ ભાઈ ને જાવ. મેચ નતો ને જોતા જાત કઈ. હા, હોય તાર મેચ ન હોય, નકર તો જોવા આવે. સ્ટેડિયમ એમ કરતા જોયું હતું ને. બોલ ઉતાર્યો તો. રાજકોટ. ત્યાંથી ગેટ છે, અંદર જવા ન દે હો.
કોણ?
કોઈ હો જાય કા, આગળ 9 વાગે પુગાડી દીધું. હે? આવા પવન હે ને બહુ.
4 વાગ્યાથી નીકળ્યા તાર 7:30 વાગે.
એ ચારે છે.
ઈ તો
કોણ?
હે? દ્વારકા. જો એવા ડોહીમાં ઘેર પુગાવ્યા અને ખાવા મંડી. જો એ બધું ખાવાની છૂટ. તે ઓપરેશન કરે ને ઘેર ભાગી આવ્યા. તો જો આ બપોરા કરવા બેહે ગઈ. સાહ ને દહીં ને શાક ને રોટલો ને બધું સુરે સુરે ને બફેડા રાખવાનું કઈ. હે?
ઓલા નીકળે ને રગોડા.
ગવારનું શાક છે એટલે.
પેલા રગોડાના સુરાઈ જાય ને તો રગોડા નીકળી જાય.
હા, તે જો એવો ઘેર ભાગાવ્યા, 12 દી રાજકોટ રોકાણા, તે આજનું હીરામણ ઘરનું, બરાબર, ઘરનું એ ઘરનું, બાકી બહારનું તો ખાઈએ એમાં વરે ન વરે એવું થાય. જો ડોહીમાની તબિયત સારી છે અને ખાય એ કરી ધીરું ધીરું હાલે, બરાબર. ઓપરેશન થઈ ગયું તે વરે ગાડી પાટે સડે ગઈ. ચાલો, અમારે બપોરા કરવા તો હું જા. જો આજ બધા ભેગા ભેગા ખાવા. આજનું હીરામણ ને બપોરા ને ઘરનું કામ 12 12 દી સુધી રાજકોટના ખાય, બરાબર.
બધાને ફેરીએ વેચાય પાણી નાખે દેવું તો.
હા, 12 દી 13 દી તૈયાર ખાધા ને એટલે આજ ઘરના આરો થાય.
ઘોડે લીધા.
હા.
ખાવા બેહે.
તો એ જો ખાવા બેસે કામ બધા શાક ને રોટલા, ગવારનું શાક.
સેવડા લે લે ગાંઠિયા લીધા ખાવા.
હા, ખાધેલી થઈ જાય વામ પેઢિયા ઉપર એ તો ખાધાનું હમણાં આરો થાય, હમણાં કાં તૈયાર ખાધું, બરાબર. તો હાલો અમે કરવા માંડીએ બપોરા.